ગુજરાતમાં રહેલા અસામાજિક તત્વો અને વ્યાજખોરોના વિરુદ્ધમાં ગુજરાતની police જેમ જેમ સમય વીતે છે તેમ તેમના પર ગુસ્સી ટોક લગાવી રહી છે અને જે કોઈ આરોપીઓ ગુસ્સી ટોક પર અત્યારે જામીન પર છે ને તે સમજે છે કે તેમને આવનારા સમયમાં કોઈ પણ પ્રકારની તકલીફ નહીં થાય, કેમ કે તેમણે જ્યારથી જામીન મેળવ્યા છે ત્યારથી અત્યાર સુધી તેમણે કોઈ પણ પ્રકારનો ગુનો નથી કર્યો અથવા નાનો ગુનો કર્યો છે તો તેમના માટે આ માઠા સમાચાર છે. કેમ કે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi નું એક નિવેદન છે તે ગુસ્સી ટોકને લઈને છે અને આ નિવેદન ખૂબ સૂચક પણ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news. હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાતમાં અસામાજિક તત્વો અને ગેંગોને ડામવા માટે ગુસ્સી ટોક છે તે સૌથી કારગર હથિયાર છે અને ગુજરાતની police સમયાંતરે ગુસ્સી ટોક છે તે અનેક ગેંગો પર લગાવતી પણ છે અને અનેક ગેંગો પર આ ગુસ્સી ટોક લાગી ચૂકી પણ છે. જે આરોપીઓ ગુસ્સી ટોક પર હતા જેલોમાં રહ્યા અને જેલોમાંથી છૂટ્યા બાદ ક્યાંક અત્યારે તે જુગાર, વરલી મટકા, મેચના ધંધા હોય કે દારૂના ધંધા હોય તે કરતા હોય છે અને કેટલાક કિસ્સામાં તે પોલીસના ચોપડે તેમના ગુના પણ નથી નોંધાતાના આરોપીઓ સમજતા હોય છે કે ડિસ્ચાર્જ હજી આપી દેશે કોર્ટમાંથી, તે કારણસર તેમના આવનારા સમયમાં રાહત થશે. પરંતુ આ આરોપીઓ, આ અસામાજિક તત્વોએ જે ગુસ્સી ટોકના આરોપી છે તેમણે યાદ રાખવાની જરૂર છે કે તે કાયદામાં એક જોગવાઈ એવી પણ છે કે તેમની મિલકતો છે તે પણ સમયાંતરે ટાંચમાં લેવાય છે. અને આવી જ એક અંજારમાં લાગેલી ગુસ્સી ટોક જે ગેંગ હતી, રિયા ગોસ્વામી, આરતી ગોસ્વામી અને તેના ભાઈ તેજસ ગોસ્વામીની જે મિલકત હતી તેમાં બે મકાન, પ્લોટ અને સ્કોર્પિયો ગાડી જપ્ત થઈ છે. 63 લાખ આસપાસનો મુદ્દામાલ છે અને દેશ અને ગુજરાતના ઇતિહાસમાં પહેલી આ મિલકત જપ્તીની ઘટના છે અને આ મામલે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi નું પણ નિવેદન પણ સામે આવ્યું છે.
દેશના ઇતિહાસમાં સૌથી વધારે વ્યાજખોરો ઉપર સ્ટ્રાઇક કરવાનું કામ ગુજરાત પોલીસે છેલ્લા 2 વર્ષમાં કર્યું છે. આપ જોઈ શકો છો કે દર વર્ષે આપણે હજારો લોકોના ગીરવે રખાયેલા સોના હોય, માતાઓના મંગલસૂત્ર હોય, સપનાનું ઘર હોય, આ પાછું અપાવવાનું કામગીરી police દ્વારા કરવામાં આવે. પરંતુ હું માનું છું ત્યાર સુધી ગુજરાત તો બરાબર છે કે ઇતિહાસમાં પહેલી વાર, પરંતુ દેશના ઇતિહાસમાં બી આ પહેલી વાર થયું હશે કે વ્યાજખોરો વિરુદ્ધ ગુનો દાખલ થાય, ગુના પછી ગુજસીટોક કરવામાં આવે, ગુજસીટોક જોડે જોડે વ્યાજની રકમથી બનાવેલી જે પ્રોપર્ટીઓ છે એ પ્રોપર્ટીઓને જપ્ત કરવામાં આવે અને આ જપ્ત કરાયેલી પ્રોપર્ટી એ આવનારા દિવસોમાં એની હરાજી બોલાવીને રાજ્યના નાગરિકોના હિતમાં એ રૂપિયા વપરાય તે માટેની વ્યવસ્થા કરવામાં આવે. આ દેશના ઇતિહાસમાં પહેલી ઘટના હશે જે ગાંધીધામ પોલીસ દ્વારા આ કેસ દાખલ કરવામાં આવ્યો છે. હું ગાંધીધામ પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ જ પ્રકારે વ્યાજખોરો વિરુદ્ધ આ પ્રક્રિયા ચાલુ છે અને આવનારા દિવસોમાં બી આ પ્રક્રિયા વધુ ઝડપથી ચાલશે. આજે જ આપ જોઈ શકો છો કે સુરતમાં અનેક લોકો પર વ્યાજખોરો વિરુદ્ધ કેસ તો દાખલ કરવામાં આવ્યા છે, પરંતુ કાલે કાર્યક્રમ દરમિયાન પોલીસ કમિશનર શ્રીએ જે ભોગ બનેલા હતા એવા લોકો ફરી ક્યાંય આવા વ્યાજના રૂપિયા લેવા ના જાય તે માટે સરકારની યોજના થકી અલગ અલગ લોન અપાવીને એ લોકોને કે આ પોતાના પગભર ઊભા થઈ શકે, પોતાનો વેપાર કરી શકે, નાની મોટી તકલીફ હોય તેમાં એ ઉપયોગ કરી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી. એટલે કે આખા ગુજરાતમાં અમે આ દિશામાં કામગીરી આગળ વધારી.
આમ ગુજરાતની પોલીસ પણ અત્યારે જે કોઈ અસામાજિક તત્વો છે, જેઓ મેચના ધંધા કરતા હોય છે, વરલી મટકા કે પછી નાના પાયે દારૂ વેચીને સમજતા હોય છે કે પોલીસના ચોપડે કોઈ પણ પ્રકારનો નાના એક બે કેસ થશે તો બચી જશે, પરંતુ તે ધૂળ ખાય છે, કેમ કે તેઓની યાદી પણ સમયાંતરે બનતી હોય છે અને તેમના પર પણ આ ગુજરાતની પોલીસ ગુસ્સી ટોક લગાવતી હોય છે. અને જે કોઈ આરોપીઓ ગુસ્સી ટોક પરથી જામીન મેળવી અત્યારે ફરી રહ્યા છે, તેમણે પણ તે ધ્યાન રાખવાની જરૂર છે કે ભલે તેમણે જામીન મેળવ્યા અને ત્યારબાદ કોઈ પણ પ્રકારનો ગુનો નથી કર્યો, પરંતુ તેમની મિલકતો પણ આવનારા સમયમાં આ ગુજરાતની પોલીસ અને ગાંધીનગરનો ગૃહ વિભાગ ટાંચમાં લેવાનો આદેશ આપે તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.